રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત જેવું થાય છે. હાલો, આજ તો આપણે જવાનું વાડીએ અને મહેમાન હતા એ બધો નીકળી ગયા છે. આપણે મહેમાન હતા નિર્મલભાઈ, કારણ કે બે દિવસમાં બે દિવસ થયા તમે બધા વિડીયોમાં જોયો જોવો જ છો, એટલે મહેમાન વહેલા નીકળી ગયા છે. અને હવે આપણે છે ને આજથી વાડીએ જવાનું ચાલુ કરું. કપાસ થોડોક નીંદવાનો બાકી છે એ છે, અને પછી થોડુંક શેઢે પારે દવા છાંટવાની છે, એટલે એવું કામકાજ કરવાનું છે. અને મીરા તો અહીં મસ્ત મસ્ત બાંધી છે. હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો. તો મીરા બહાર બાંધી છે અને આજ કાંઈ વરસાદ બરસાદ છે નહીં, આજ થઈ ગયું બધું ખુલ્લું. હવે પછી તો થાય હાસું બપોર પછી. કાલે કાલે નહોતો ને પરમ દિવસે નહોતો, બે દિવસથી હવે વરસાદ નથી. જો મીરા મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. જય ગૌ માતા, જય ગૌ માતા. અને અહીંયા હાલે છે મીરાનું વાસીદું. કેમ જો મીરાનું વાસીદું હાલે છે.
હા હો.
આજ મોડું છે વાસીદું કરવાનું, કેમ
એ મોડું થઈ ગયું. હવે આમ વેલી બાંધી ને તો અંધારો હતો એટલે કીધું પછી કરી નખાય.
તો કેવું હતું?
હા, એટલે હવે મોડું કરી નાખી દીધું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. વળી આવવાનું છે ને મારે.
હા, વાડીએ આવવાનું છે. વાડીએ બા ને બધાને જવું. હાલો
શું લે?
ગાડી લઈને બીજું શું કરું? કા ટ્રેક્ટર લેતા જાવ, કંઈક કરશું. હાલો, જો અમારે કાનો અહીં રમે કાકાનું એ ફૂટફટી કાઢીને હોય એ મોઢામાં ન નાખે દીક. હા બસ હવે કે
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ દાદા.
હાલો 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 તાલી મારો. અરે વાહ, બસ બસ બસ.
આ દેખાડો તો એમાં.
હું ઈ શીખશો તું? હે, ભણવા કઈ જવું તારે? ભણવા કઈ જવું છે?
નથી દવા ટેન્શન કે બોમાં.
બહુ મારે ટીચર, બહુ મારે કે ટીચર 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 બહુ મારે છે, એનું શું કરવું?
બહુ હોજો છે ને એટલે.
હાલો, કામકાજ તો આજ તો પતી ગયું લાગે હે.
આ તો પતી ગયું છે હો.
હમ
તને ભણવા મૂકી જાવી છે એમ કે છે.
બસ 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 હવે
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, આજ તો કામકાજ પતી ગયું ને અમારે જવું વાડીએ. કાબા
હા હા
બાય જો હાલો જવું હોય ને વાડીએ.
હા, હાલો વારીએ જાવું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ઠામ વાસણ ધોવાઈ ગયા કાબા,
હોવાય ગયા.
કપડાં ધોવાઈ ગયા ને હવે વાસી દઉં ને એવું કરે છે. હું ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને જવું છે કે ગાડી લઈને?
વાટતું હોય ને ખડ થોડું.
હા, ખડેનો પૂરો વાટતો આવે એટલે ટ્રેક્ટર લઈને જ જોકે જવું છે. આપણે વાડીએ છે ને દસ સાડા દસ વાગ્યા સુધી રોકાવાનું થાય, કારણ કે પછી જવાનું છે હરાજનું જમણવાર છે, ત્યાં જમવા જવાનું છે. એટલે આપણે જો બા અને ભાવનાની શાકભાજી ઉતારે છે, ભીંડોને એવું ઉતારી લીધું, કંટોલાને એવું ઉતારે છે, અને જે કાંઈ ઉતારવાનું છે એ બધું ઉતારે છે. પછી ખડનો પૂરો વાટશે અને ઘડીક નીંદ છે અને મારે છાંટવી દવા. આપણે દવા છે ને આમાં છાંટવાની છે. આ રસ્તો રહ્યો ને, આ ખડ બધું થઈ ગયું મોટું મોટું, કારણ કે હમણાં વારો આવ્યો જ નથી દવા છાંટવાનો. એટલે આ બધી આ રસ્તામાં હોહર ઠેઠ અહીંથી આ વાડી ખુજી છાંટવી છે, ઠેઠ વાડી ખુજી આ બધું આખે આખો રસ્તો અને આ બગીચો જે કંઈ છે આપણે રસ્તાની જે આ બાજુ એમાં ટૂંકમાં બધી દવા છાંટવાની છે. અને પછી આ પસાટનો શેઢો હોહરવો કપાસનો, જે વાડીવાળો કપાસ રહ્યો ને ત્યાં લીમડા પાસે એમાં બધી છાંટવી છે. એટલે ફરતું ટૂંકમાં ફરતોય કપાસનો શેઢો છાંટવાનો છે અને આ રસ્તામાં છાંટવાની. ચાર પાંચ પંપ સહાય આપણે એ છાંટી દઈ. હાલો વાડીએ બધો પૂગી ગયા છે ને વાડીએ પૂગીને સીધું તમારે છે ને સીધું આ કામ. આજ પેલું શાકભાજીનું લેવું પડ્યું, ને પેલું શાકભાજીનું ન હોય કાબા, છેલ્લે હાલવા ટાણે ઉતારવાનું હોય. અને આજ પહેલાં મેં કીધું ઉતારી લ્યો, એટલે પછી છે ને ખડનો પૂરો ને એવું વાઢી લ્યો. એટલે હું પંપ છાંટી લઉં ત્યાં થઈ જાય બધા હારવાર નવરા. પછી આપણે મારે જવાનું હરાજ છે ને, નિલેશભાઈ છે મિત્ર આપણે જેતપુર, તેનું પપ્પાનું હરાજ છે, એટલે ત્યાં જવાનું છે જમવા. કેમ
હા, એક દી આમ ઓલા ફોર વ્હીલ લઈને આવ્યા હતા ને પછી આમ ગયા તા એ નિલેશભાઈ
ક્યાં ભરવી લઈને?
આપ ગીરે
એ તો ઋષિજભાઈ રાણપુરવાળા, એ નહીં.
છે.
નિલેશભાઈ આપણે મરસીનો ને રીંગણીનો ને ટમેટીનો ને રોપ લેવા નહોતા આવ્યા જેતપુરથી એ?
હમ
એટલે એને ટ્રેક્ટર છે, એટલે આમ ટૂંકમાં ટ્રેક્ટર ટ્રેક્ટરવાળા મિત્ર તો હોય જ, એટલે એવું બધું છે. એટલે ત્યાં ટૂંકમાં એના પપ્પાનું જમણવાર છે, એટલે ત્યાં જમ હરાજ છે, એટલે ટૂંકમાં એટલે ત્યાં જમવા જવાનું છે. હાલો જો કંટોલા કંટોલા ઉતારે, કંટોલા જો હમણાં ઉતારે તોય પાછા કેવા જો કંટોલા ને ભીંડો ને એવું ઉતારે છે કા.
જોવું સારું.
હાલો હું માંડું દવા છાંટવા. અને આપણે શેઠે પારે છે ને દવા આ જ છાંટી છે ઘણાય વર્ષો થયા. મિગ એકોતેર, પહેલાં મીરા એકોતેર આવતી એ છાંટતા, અને હવે આ મિગ એકોતેર છાંટી છે. એટલે આમાં બે પડીકીના ત્રણ પંપ ટૂંકમાં કરી આપણે, એટલે પોણી પડીકી નાખી. એટલે એક પંપ તો મેં છાંટી દીધો છે, હવે બીજો તો ભરવો છે. એટલે બે પડીકીના ત્રણ પંપ ટૂંકમાં આપણે કરતા હોય. અને બધું આમાં ખડ જે કોંગ્રેસ ઘાસ ને કારિયું ખારિયું લૂણી દૂધ લીન બધું ખડ ઉપડી જાય ટૂંકમાં આમાંથી. પણ મોલ માથે ટૂંકમાં નહીં જવા દેવાની. મો આપણે ગમે કપાસ હોય કે શાકભાજી હોય કે કોઈ પણ મગફળી હોય કે એની માથે ટૂંકમાં નહીં છાંટવાની. બાકી બધે આપણે શેઠે પારે છાંટી હગી.
આપણે શેઠે પારે દવા છાંટવાની હતી ને પાંચ સાડા પાંચ પંપ છટાઈ ગયા છે ને જો નીંદનો પૂરો વટાઈ ગયો ને શાકભાજી ઉતરી ગયું. હવે ભાવના ગઈ છે કાકાને ત્યાં, કાકાની વાડી જો સામે રહી, ત્યાં ગઈ ચા બનાવવા ને લેવા. એટલે ચા લઈને આગળ આવે ને ચા પાણી પીને પછી ભાગવાન થાય. અને આ વાત આપણે કરીએ ને જો તો વરસાદની, તો વરસાદ અમારે ચાર દિવસ આવ્યો, એમાં એક ધારો નહીં, ટૂંકમાં કલાક દોઢ કલાક આવે ને પાછો રહી જાય, એવી રીતે આ વખતે આવ્યો છે. ને પવન આ વખતે હાવ નહોતો. વરસાદ જો આવે ને એટલે સીધો જોરદાર જ આવતો, એટલે ટૂંકમાં થોડી ઘણી કપાસમાં નુકસાની થઈ છે. નુકસાની કે કોઈ ભાંગો કે એવું કાંઈ નથી થયું, પણ જે આપણે આ માલ ટૂંકમાં ફાલ લાગેલો હતો ફ્લાવરિંગ, એમાં દસ ટકા ખર્યું છે એમ, દસ ટકા જ આવી રીતે જાસ આપવા દસ પંદર ટકા જેવું ખર્યું છે, બાકી તો બધું એમનેમ છે જ આ રીતે. અને હવે જે જૂના ઝીંડવા હતા એમાં જે આ ફાટ્યા હોય એમાં થોડી ઘણી કોઈ પલટું હોય એ નુકસાની, જે આ ફાટેલા હોય ને એ પલટું એટલે આને બે દી એમને રહેવા દઈને એટલે તડકાના તપશે ને પછી ટૂંકમાં વીણી લેવું. બાકી કોઈ એવી બીજી મોટી નુકસાની નથી. જેમ આપણે હાથમ આઠમ ઉપર વરસાદ પડ્યો હતો પછી એના ભેગું વાવાઝોડું હતું, એટલે ત્યારે નુકસાની થઈ હતી થોડી ઘણી. કે કેમ કે જો એ તો છોડવા હસોડા વયા જ ગયા, આવી રીતે ખાલા પાડી ગયા હતા, એ છોડવા હસોડા સુકાઈ જ ગયા કે આડા પડી ગયા હતા અને એવું મયડાઈ ટળાઈ ગયા હતા, ભાંગી ગયા હતા. પણ આ વખતે કાંઈ એવું થયું નથી. અને કપાસમાં આમ તો ફ્લાવરિંગ છે ને બધું જો ટકે તો છોડવું આમ તો ઝીલી ન ગે, કારણ કે આ બધું ફ્લાવરિંગ રહ્યું, આ બધું જુઓ તમે, એમાં બધુંય ખર્યું નથી આ વખતે, રહી ગયું છે. અને હવે આમાં સીધું જો અત્યારે ફૂલ એવડું છે, લાલ અને પીળા બે ફૂલ છે. પહેલે દિવસે ટૂંકમાં પીળું હોય ને બીજે દિવસે લાલ થઈ જાય, આ રીતનું ફ્લાવરિંગ હોય. પણ અટાણે ખર્યું નથી કાંઈ, બધું છે ને જો એમનેમ છે. અને હવે આપણે કાલ દવાનો રાઉન્ડ લઈ કે પરમ દિવસ લઈ દવા ને ખાતર ને પાછું પાલાનું પાણી ઉતારી નાખ્યું એટલે થઈ જશે રેડી. અને કપાસ આપણે નીંદવાનો રહી ગયો છે ઓલી બાજુ પાંચ પાટલા ઘરનો કપાસ વાવવા રાખી નીંદાઈ ગયો અને આમાં રહી ગયા હતા પાંચ પાટલા. અને થોડું ઘણું શાકભાજીને એ કંઈ તો નીંદવાનું હોય જ, એટલે આજ કાંઈ નીંદા ને આજ વહી જાવ જો ઘરે. હવે મગફળીનું શું કરવું, મગફળી આપણી પાક ઉપર આવી ગઈ હાવ. હવે એક બે દિવસમાં કદાચ કાઢી તો નીકળે એમ છે. બાકી કપાસ છે મસ્ત, અત્યારે મશીન એવું થોડું ઘણું છે તો એનો રાઉન્ડ કાલે કે પરમ દિવસ લઈ લેવું. પછી આપણે કદાચ ટ્રેક્ટરની સિઝન ચાલુ થાય તોય ઉપાધિ નહીં, એટલે વાવેતર ચાલુ થાય, પણ અત્યારે ગારો છે હજી, વાવેતર ચાલુ થાય પછી લડવાનું જ છે. હાલો એવું છે બધું. હાલો તો ચા પાણી આવે ને ચા પાણી પીને પછી ભાગી ઘરે.